સૌપ્રથમ તો મીડિયાના મિત્રોનો આભાર માનીશ કે જેવી એમની પાસે વિગતો આવી, સમગ્ર ગુજરાતના લોકો પાસે પહાડિયાની વિગતો લોકોને મળી અને સત્ય હકીકતો મીડિયાએ મૂકી તે બદલ મીડિયાનો આભાર માનીશ અને અભિનંદન પણ આપીશ. અમારા પ્રમુખ દેવરાજભાઈ વખતસિંહ અને ભરતભાઈ રબારી બધા આગેવાનોની લાગણી હતી કે જગદીશભાઈ તમે, જિજ્ઞેશભાઈ, અમિતભાઈ અને બધા આવો. અરવિંદભાઈએ ફોન કર્યો. આજે અમિતભાઈ અગત્યની પ્રેસ અને રેકોર્ડિંગ હતું એટલે આવી શક્યા નથી. જિજ્ઞેશભાઈએ જે સવારે પ્રેસ કરી એમાં હાઈકોર્ટમાં એક અગત્યની મેટર એડવોકેટો સાથે ચર્ચવાની હતી એટલે એ આવી શક્યા નથી. હું અહીંયા આવ્યો ને આપણે સૌએ જોયું છે, જે રજૂઆત છે એકતાલીસ કે પિસ્તાલીસ વર્ષ પહેલાં જે જમીનો લખાણ કરીને જે વારસદારો હતા એમણે આપી છે, એ જમીનના વારસદારો પાસેથી છળકપટ કરીને, સમજાવીને અથવા જમીન માલિકોની લાલચ, આ બધું ભેગું થઈ અને કોઈ હીરપરાને આ જમીન વેચી છે. જમીનમાં સાતસો ઘરની વસ્તી આકારણી થયેલી છે. એમની પાસે સ્ટેમ્પ પેપર ઉપર એમના જમીનના માલિકોએ લખાણો આપ્યા, એ લખાણો છે. પંચાયત દ્વારા જે નાના મોટા વિકાસની ગ્રાન્ટની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તરફથી જે વાપરવામાં આવતી હોય એ વપરાય છે અને આખું ગામ પેઢીઓ દર પેઢીથી અહીંયા વસ્યું છે. ત્યારે સવાલ મુદ્દો એ ઊભો થાય છે કે રજિસ્ટ્રારે આ દસ્તાવેજ કર્યો કેમ? એને કોઈક અમદાવાદનો દસ્તાવેજ કરવાના હોય અને બે હજાર વીઘા જમીન બતાવી અને અમદાવાદનો દસ્તાવેજ થઈ શકે? આ મારો સવાલ છે. કેમ થઈ શકે? તો કે પહાડિયા ગામની સાતસોની વસ્તીવાળી જમીન એના ફોટા નથી મુકાતા, બીજા ખેતીની જમીનમાં ફોટા મુકાય છે અને દસ્તાવેજ થઈ જાય છે. હમણાં જ બપસીભાઈ કડજોદરાના અમારા આગેવાન, એમણે તમારી સામે કબૂલ્યું, ત્રણસો ને સાહીઠ વીઘા ગોચર જમીન રીસર્વેમાં કોઈ એક વ્યક્તિના નામે થઈ ગઈ. એ બપસી રજૂઆત કરી અમારી જન આક્રોશ સભામાં અને અમિતભાઈને અમે બધાએ સરકારમાં લખ્યું તો એ ત્રણસો ને સાઠ વીઘા જમીન પરત આવી એવું બપસીભાઈ આજે કહે છે. જો આ ધ્યાન અમારા સુધી ન આવ્યું હોત તો આ ત્રણસો ને સાઠ વીઘા કડજોદરાની જમીન એ કોઈક હીરાપરા ભૂમાફિયા અને ભાજપ અને સરકારની મિલીભગતથી ત્રણસો ને સાહીઠ વીઘાનો માલિક બની ગયો હોત. અમે અહીં આવ્યા, આપે ધ્યાન દોર્યું પત્રકાર મિત્રોને, અમારા ડેપ્યુટી સરપંચ, કે સાહેબ બાજુના ગામમાં પણ ગામ વેચાઈ ગયું છે. તમે ફાગવેલ અમારા ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ, જે શૌર્ય ભૂમિ છે અમારી, એ દાદાના મુવાડા આખું ગામ દોઢ વર્ષ પહેલા વેચાઈ ગયું.
આ વેચાતું નથી. આ ગરીબ વસ્તીને ચેલેન્જ કરે છે ભાજપ અને ભાજપની સરકાર કે તમારા એક જમીનો લઈ લઈશું, તમારા મકાનો પાડી દઈશું, તમને ઘર બાર વગરના કરી દઈશું, તમારા છોકરાને પોલીસને તલાટીમાં નહીં આવવા દઈએ, તમારામાં સંપ નહીં થવા દઈએ, તમારામાં રાજકીય નેતૃત્વ પેદા નહીં થવા દઈએ. આ જમીનો લીધી, મકાનો પાડ્યા, હવે તમારા ગામે ગામ વેચાતા લઈ જઈશું ને ગામ વગરના કરી દઈશું. સરસ મજાની રાજુએ વાત કરી. સાતસો વર્ષ જૂનું અમારું માતાનું કુળદેવી, કુળદેવીને વેચી મારી, સ્કૂલો વેચી મારી, અમારી પંચાયત વેચી મારી, શું કરવા બેઠી છે? મારો સીધો આક્ષેપ છે, આ વેચવાવાળા, લેવાવાળા, વચ્ચેના દલાલો, દહેગામના રજિસ્ટર રેવન્યુ ડિપાર્ટમેન્ટથી માંડી જિલ્લા કલેક્ટર, રેવન્યુ મંત્રી અને રેવન્યુ સચિવ સુધીના લોકોની આ બધી બાબતમાં મિલીભગત છે. આ આવકના પૈસાનો એક પટાવાળાથી માંડી અને સરકારના મોટા મુખ્યમંત્રીઓ, મંત્રીઓ સુધી એનો ભાગ, એનો હપ્તો જાય છે અને એટલે આ થઈ રહ્યું છે. પણ લડેંગે, જીતેંગે, ડરેંગે નહીં એ મંત્ર સાથે સમગ્ર ગુજરાતમાં આવા બનાવો બનશે. લડીશું, તાકાતથી લડીશું. તમે સાબરમતી જઈને જોઈ આવો, કોઈ દીકરીઓ ચોમાસામાં વરસાદમાં એમને એમ પડી છે, એને ભણવા જવું છે, એને કુદરતી હાજત એની વ્યવસ્થા નથી. એમાં ભાગ પાડ્યા કે સાઈડના મકાન આપીએ અને બીજા ના આપીએ, લડતને તોડી નાખે છે. આ મેલી રમત સરકાર બંધ કરે, માનવતા બતાવે. અહીં આવીને કાલે જ કહે કે આવતી મુદતે દસ્તાવેજ રદ કરીએ છીએ, તમે બધા ભેગા થાવ, લહેર કરો, ગોળ પતાસા અને ધાણા વેચવાનું કામ, મોઠું મોઢું મીઠું કરાવવાનું કામ સરકાર કરે, દુશ્મનાવટ ના કરે. ગરીબ છે, કમજોર છે, એને ખતમ કરવાની વાત ના કરે. એ જ આજનો સંદેશ છે.
તમે અહીંયા આવ્યા, લોકોને મળ્યા, એમને આશ્વાસન આપ્યું અને એક થઈ અને મુખ્યમંત્રીના ઘર સુધી ઘેરાવાની વાત પણ કરી, અલ્ટિમેટમ પણ આપ્યું. ક્યાં સુધીનું અલ્ટિમેટમ છે? આવનારા દિવસોમાં જો દસ્તાવેજ મુદ્દે કંઈ નહીં વિચારે તો કેવા પ્રકારના પગલાં ભરશો? ગામ લોકોને શું કહેવું?
અમારા અનુભવો છે કે ન્યાય નથી મળતો, ઝડપથી નથી મળતો, પણ રાહુલજીના ગુજરાતમાં આવ્યા પછી એક રાજકીય દબાણ કહો, લોકોની જાગૃતિ કહો, આખું રાજકોટ સ્વયંભૂ માત્ર કોંગ્રેસના કાર્યકરોના હાથ જોડવાથી બંધ રહે. એ વડોદરાનો બોટકાંડ હોય, એ સુરતનો તક્ષશિલાનો કાંડ હોય, બધા લોકો રાહુલજીને આવીને રજૂઆત કરી, એટલે એક મોટી તાકાત મળી છે, બળ મળ્યું છે. રેવન્યુની વાત છે, થોડોક સમય આપીશું. એક જમા પાસું એટલું છે કે રજિસ્ટ્રાર પોતે ફરિયાદી બન્યા છે. હવે પોતે ફરિયાદી બન્યા છે ત્યારે એમને એટલી તો ખબર છે કે દસ્તાવેજ ખોટો થયો છે, તો ખોટો દસ્તાવેજ રદ કરવામાં જે કંઈ આગેવાનો સમય મર્યાદા નક્કી કરશે એ સમય મર્યાદા પાંચ પંદર દિવસ કે મહિનાની અમે આપીશું, અને જો રદ નહીં થાય તો આ પહાડિયાનું જન આંદોલન એ ગુજરાતના જે ચાર પાંચ આંદોલનો છે એમાંનું એક હશે. આવું જ આંદોલન દાદાના મુવાડામાંથી પણ ઊભું કરીશું, આવું જ આંદોલન સાપાની ગ્રુપ પંચાયતમાં બનાવ બન્યો એનાથી પણ ઊભું કરીશું, આવું જ આંદોલન જે ભૂમાફિયાઓ રેવન્યુ વિભાગ અને સરકારની મિલીભગતથી જેની જમીનો ઘસી નાખી છે, જમીન વગરના કરી નાખ્યા છે, એ બધા મુદ્દાઓને લઈ અને મોટા આંદોલનના રૂપમાં પહાડિયાનો પણ સમાવેશ કરીને આગળ વધીશું.